ભુજ ખાતે જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા આયોજિત પ્રેરણા શિબિરમાં પાંચ હજારથી વધુ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. ભુજ ખાતે જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા આયોજિત પ્રેરણા શિબિરમાં પાંચ હજારથી વધુ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ વક્તાઓએ વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. લગભગ પંદર હજારથી વધુ વિદ્યાર્થીઓ પર સર્વે કરી તૈયાર કરાયેલું ક્યુઆર કોડ પ્રદર્શિત કરી શિક્ષણવિદોએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું કે પરીક્ષાનું દબાણ એમને નડે છે જે નિયમિત તૈયારી કરતા નથી. વિદ્યાર્થીઓને ટેન્શન મુક્ત રહીને અભ્યાસ કરવા પર ભાર મૂકતા કોઈપણ જાતના દબાણમાં અથવા ભયમાં આવ્યા વિના પરીક્ષાની તૈયારી કરવા જણાવ્યું હતું. જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ શિક્ષણ અધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા, વેલજીભાઈ પિંડોરિયા, મનજીભાઈ પિંડોરિયા, મહિલા શિક્ષણવિદ કાંતાબેન વેકરિયા વગેરે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આર્ય અધ્યયન કેન્દ્ર માધાપરના સ્વામી પ્રદીપ્તાનંદજી સરસ્વતી તથા ભાવનગર જ્ઞાનમંજરીના કેળવણીકાર મનસુખ વેકરિયાએ વિદ્યાર્થીઓને જોમ અને જુસ્સો પાડતા નિર્ભય બનીને શિક્ષણ મેળવવા પર ભાર મૂક્યો હતો. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.